NEET UG પરીક્ષાને લઈને જે હંગામો ચાલી રહ્યો છે તેમાં હવે નવા સમાચાર સામે આવી રહ્યા છે. પોલીસે દેશભરના તમામ રાજ્યોમાંથી અનેક શંકાસ્પદોની અટકાયત કરી હતી અને હવે એ દરમિયાન કેન્દ્રીય શિક્ષણ મંત્રાલયની સૂચના બાદ આ કેસની તપાસ CBIને સોંપવામાં આવી છે, જેના જ કારણે હવે કેન્દ્રીય એજન્સી માટે તપાસનો માર્ગ મોકળો બન્યો છે. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. NEET paper leak મામલે હવે કેન્દ્રીય શિક્ષણ મંત્રાલય દ્વારા તપાસ CBIને સોંપવામાં આવી છે. Godhra તાલુકા પંથકમાં જે 8મી મેના રોજ જે NEET paper leak મામલાની જે ફરિયાદ કરવામાં આવી હતી એ સમગ્ર બાબતે વિસ્તૃત તપાસ કરી શકાય તે હેતુથી જે રાજ્યનું ગૃહ મંત્રાલય છે, રાજ્ય સરકાર છે, તેના દ્વારા હવે આ તપાસ CBIને સોંપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે અને આ જ તપાસ Delhi special police establishment act 1946ની કલમ 6 અન્વયે CBIને તપાસ સોંપવામાં આવી. રાજ્ય સરકારના ગૃહ વિભાગે આ સંદર્ભે એક નોટિફિકેશન પણ જાહેર કર્યું છે. અત્યાર સુધીની તપાસમાં જે કુલ 13 આરોપીઓની ધરપકડ છે તે કરવામાં આવી હતી. ત્યારબાદ આ દરમિયાન બિહાર પોલીસના ઇકોનોમિક ઓફેન્સ યુનિટે શનિવારે ઝારખંડના દેવઘરમાંથી વધુ 5 શંકાસ્પદ લોકોની અટકાયત કરી હતી, જે બાદ આ કેસમાં ધરપકડ કરાયેલા લોકોની કુલ સંખ્યા 18 થઈ છે. અગાઉ CBIએ પેપર લીક કેસમાં કેન્દ્રીય શિક્ષણ મંત્રાલયના સંદર્ભમાં જે ફરિયાદ નોંધી હતી એ કેસમાં આઈપીસી કલમ 407, 408, 409, 120B હેઠળ જે ફરિયાદ છે તે નોંધાઈ હતી અને 5 મેના રોજ જે NEET યુજીની પરીક્ષા યોજાવાની હતી તે પરીક્ષામાં ગેરરીતિની જે આખો મામલો છે તે સામે આવ્યો હતો. આ કેસની તપાસ માટે CBIની ટીમ ટૂંક સમયમાં જ પટના આવે તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. જે બાદ હવે EOU કેસની રેકોર્ડ મુજબ જે CBIને હવે આખો કેસની જે તપાસ છે તે સોંપવામાં આવશે. ત્યારે હાલમાં CBI ટીમના ધામા Godhraમાં નાખવામાં આવ્યા છે. જે EOUના નિવેદન અનુસાર ધરપકડ કરાયેલા જે 5 લોકોની જે ઓળખ જે કરવામાં આવી છે તે બલદેવ કુમાર, મુકેશ કુમાર, પંકુ કુમાર, રાજીવ કુમાર અને પરમજીત સિંહ છે, જે તમામ નાલંદાના રહેવાસી છે અને કુખ્યાત સંજીવ કુમાર ઉર્ફે લૂટન મુખિયા ગેંગના સાથે સંકળાયેલા છે. બળદેવ કુમાર એક કથિત રીતે પરીક્ષાના એક દિવસ પહેલાં જ તેના મોબાઈલ ફોન ઉપર PDF ફોર્મમાં NEET યુજીનું પેપર મળ્યું હતું. નિવેદનમાં જે સામે આવ્યું છે તે પ્રમાણે જે લીક થયેલા પેપરના જે સ્ત્રોત તરીકે મુખિયા ગેંગના સભ્યોને સંડોવાયેલ હોવાનું પણ જાણવા મળ્યું છે, જેમના પર અનેક આંતરરાજ્ય પેપર લીક કરવાના કાવતરા ઘડ્યાનો આરોપ પણ લગાવવામાં આવેલો છે. તપાસમાં એ પણ જાણવા મળ્યું છે કે બળદેવ અને તેના સાથીઓ 4 મેના રોજ પટનાના રામકૃષ્ણનગરમાં એક ઘરમાં એકઠા થયેલા અને વિદ્યાર્થીઓને સોલ્વ કરાવેલી ઉત્તરવાહિનીઓ જે વેચી હતી, જેથી તેઓ જવાબો યાદ રાખી શકે. નિવેદનમાં એ પણ સામે આવ્યું હતું કે ઉમેદવારોને ત્યાં પહેલેથી જ જે ધરપકડ કરાયેલા બે વ્યક્તિઓ એટલે કે નીતિશ કુમાર અને અમિત આનંદ દ્વારા ત્યાં લાવવામાં આવ્યા હતા. એટલે કે આ તમામ જે ઉમેદવારો છે એ તમામ ઉમેદવારોને જે નીતિશ કુમાર અને અમિત આનંદ જે પકડાયા છે એ આ વિદ્યાર્થીઓને ત્યાં આગળ લઈને પહોંચ્યા હતા અને ત્યારબાદ પછી જે આ સોલ્વ કરેલું પેપરની જે ઉત્તરવાહિની છે તે આ વિદ્યાર્થીઓને સોંપવામાં આવી હતી. જે લીક થયેલું NEET યુજીનું પેપર છે જે મુખિયા ગેંગ દ્વારા ઝારખંડના હજારીબાગની એક ખાનગી શાળામાંથી મેળવ્યું હતું અને તપાસ કરતા તે પટનાના એક ઘરમાંથી મળેલા આંશિક રીતે જે બળી ગયેલા પ્રશ્નપત્ર છે જે નેશનલ ટેસ્ટિંગ એજન્સી દ્વારા પૂરા પાડવામાં આવેલા પેપર સાથે મેળ ખાય છે, જેથી કહી શકાય કે જે લીકની પુષ્ટિ કરે છે. અને આ જ મામલે EOUએ પેપર હેન્ડલ કરવા માટે જે જવાબદાર એવા ઘણા લોકોની પૂછપરછ પણ કરી હતી. સાથે સાથે જે બેંકના અધિકારીઓ અને એક કુરિયર કંપનીના કર્મચારીઓ પણ આમાં સામેલ હોવાનું તપાસમાં ક્યાંક સામે આવી રહ્યું છે. ત્યારે હવે આ સમગ્ર મામલે એટલે કે NEET paper leak મામલે તપાસ CBI દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે હવે તપાસમાં નવું શું સામે આવશે તે જોવાનું રહ્યું. ત્યારે NEET paper leak મામલે CBI તપાસ પર હવે તમને કેટલો ભરોસો છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.